Hello friends, myself Barot Mayur. પરીક્ષા પર્વની ગુરુચાવી અંતર્ગત આજે આપણે ફરીથી ચેપ્ટર 3નો નવા ટોપિક લઈને મળીશું. ચેપ્ટર 3માં આપણે ગઈ વખતે મોહેંજો-દડો નગર આયોજન વિશેની ચર્ચા કરી હતી. હવે આજે આપણે એનાથી આગળની ચર્ચા કરીએ કે જે અંતર્ગત આપણે આજે દક્ષિણ ભારતની દ્રવિડ શૈલી, ગુપ્તકાલીન કલા અને ગુફા સ્થાપત્યનો પરિચય મેળવીએ. દક્ષિણ ભારતની દ્રવિડ શૈલીની વાત કરીએ તો જેમ આપણા ગુજરાતની અંદર જુદા જુદા સ્થાપત્ય સ્થપાયા છે, એમ આખા ભારતમાં દક્ષિણ ભારત એ એવો પ્રદેશ છે કે જ્યાં ગુફા સ્થાપત્યો અને જુદા જુદા સ્થાપત્ય કલાઓ વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. જેમાં ઘણી બધી એવી નદીઓ છે, કૃષ્ણા છે, ગોદાવરી છે, કે જે નદીઓની આજુબાજુ જુદા જુદા વંશના રાજાઓ દ્વારા આપણા દ્રવિડ કુળની શૈલીના સ્તૂપો, વિહારો, મઠો બંધાવવામાં આવ્યા હતા. ત્યારબાદ ગુપ્તકાલીન કલા, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન 2 માર્ક્સમાં વારે ઘડીએ એક્ઝામમાં પૂછાય છે કે શા માટે ગુપ્તકાલીન કલાને સુવર્ણ યુગ તરીકે ઓળખવામાં આવે છે. તો ખાસ યાદ રાખવું કે આ સમયમાં દક્ષિણ ભારત અને ભારતના જુદા જુદા ક્ષેત્રોમાં જુદા જુદા સ્થાપત્યો, સ્તૂપો છે, વિહારો છે, મઠો છે, મંદિરો છે અથવા જુદી જુદી પશુ પક્ષીઓની આકૃતિ છે, આ બધા જ સ્થાપત્યો ગુપ્તકાલીન કલામાં બન્યા હોવાથી આ સમયને સુવર્ણયુગ. એ સમયે સોનું ચાંદી બધું એટલું બધું મહત્વ નહોતું જેટલી સ્થાપત્ય કલા વિશેષ પ્રમાણમાં મહત્વ. પરિણામ સ્વરૂપે આ સમયની અંદર જુદા જુદા શિવ મંદિરો બન્યા હતા, જુદા જુદા ગોપ મંદિરો, સ્તૂપો, ચૈત્યો, મઠો, મકબરાઓ વગેરે એ ગુપ્તકાલીન કલાનું ઉત્તમ ઉદાહરણ છે. એટલે વારે ઘડીએ આ પ્રશ્ન 2 માર્ક્સમાં આવે છે, તો વિદ્યાર્થી મિત્રો ખાસ તૈયાર કરજો. નેક્સ્ટ આપણે વાત કરીએ ગુફા સ્થાપત્ય. આપણે જાણીએ છીએ કે આજથી વર્ષો પહેલાં આદિમાનવ એક જગ્યાએથી બીજી જગ્યાએ રહેતો ત્યાં નદી કિનારે ગુફાઓમાં વસવાટ કરવાનું પસંદ કરતો.
એ ગુફા સ્થાપત્યોને પણ આપણા આર્કિયોલોજિસ્ટ અને સોશિયલ સાયન્સના જુદા જુદા લોકોએ એને શોધી અને એના સાથેનું સંશોધન કર્યું છે કે જેની અંદર ભારત અને ગુજરાત આ બંને જગ્યાએ આપણને જુદા જુદા ગુફા સ્થાપત્ય જોવા મળે છે. જેમાં આપણી ચોપડીમાં ચેપ્ટર નંબર 3માં ગુફા સ્થાપત્યમાં ગુજરાતની ગુફાઓ આપેલી છે. તમે ચેપ્ટર નંબર 6 ભણશો એટલે એની અંદર પણ અજંતા, ઇલોરા અને એલિફન્ટાની ગુફાઓની સવિશેષ માહિતી આપવામાં આવી છે. એ પણ આપણા સેક્શન સીનો જ ચેપ્ટર છે, એને પણ સેક્શન સીના અંતર્ગત તમે તૈયાર કરશો. નેક્સ્ટ આપણે ચેપ્ટર 6ની ચર્ચા કરીશું ત્યારે આપણે એમાં ડીપમાં ઉતરીશું. અત્યારે વાત કરીએ ગુજરાતની ગુફાઓ, તો યાદ રાખવાની કે ગુજરાતની કુલ 8 ગુફા સ્થાપત્ય છે, જેમાં જુનાગઢની ગુફા 3 ભાગમાં વિભાજિત છે. એક છે બાવાપેરાની ગુફા, ઉપરકોટનો કિલ્લો અને ખાપરા કોડિયાની ગુફાઓ. અત્યારે હમણાં જ ગુજરાત સરકાર દ્વારા ફરીથી આ જુનાગઢના ગુફા સ્થાપત્યને રિનોવેશન કરી અને નવો રૂપ આપવામાં આવ્યો છે, જેથી કરી અને લોકો આપણી સંસ્કૃતિને કે ગુફા સ્થાપત્યને પણ જાણી શકે. નેક્સ્ટ વાત કરીએ છીએ ખંભાલીડાની ગુફા છે, ત્યારબાદ છે તળાજા ગુફા છે, ત્યારબાદ છે શાણા ગુફા છે. યાદ રાખજો કે સૌથી વધારે ગુજરાતમાં ગુફા હોય તો એ શાણા ગુફા છે, કે ત્યાં 62 જેટલી મધપુડાના જેવી અઢળક ગુફાઓ જોવા મળે છે. 1 માર્ક્સનો પ્રશ્ન છે. ત્યારબાદ છે ઢાક, ત્યારબાદ છે ઝીંઝુરીઝર, કચ્છની ખાપરા કોડિયાની ગુફા અને કડિયા ડુંગરની ગુફા. એક બીજો પ્રશ્ન આમાંથી પૂછાય છે કે સાહેબ, કેકા શાસ્ત્રી દ્વારા કઈ ગુફાઓ શોધવામાં આવી હતી? તો યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો કે કેકા શાસ્ત્રી દ્વારા કચ્છની ખાપરા કોડિયાની ગુફા સ્થાપત્ય શોધવામાં આવ્યું હતું. આમ આપણા ત્યાં ગુજરાતની કુલ 8 ગુફાઓ છે. આ પ્રશ્ન 3 માર્ક્સમાં બહુ ઓછો પૂછાય છે, એટલે એના ઉપર થોડું ઓછું ફોકસ. હા, તમને 1 માર્ક્સના પ્રશ્ન કદાચ આમાંથી પૂછી શકે, બાકી મોટાભાગે ગુજરાતની ગુફાઓ એક્ઝામમાં પૂછાતી નથી. ત્યારબાદ છે રથ મંદિરો. આપણે બધા જ જાણીએ છીએ કે સાહેબ, આજથી વર્ષો પહેલાં એક જ પથ્થરમાંથી કોતરી અને એ જ જગ્યાએ રથ મંદિરોનું નિર્માણ કરવામાં આવતું. આ રથ મંદિરો વિશાળ માત્રામાં બનાવવામાં આવતા, ખૂબ અભેલ મંડપ દ્વારા, ખૂબ મોટા, અને એના ઉપર એવી રચના કરવામાં આવતી કે જાણે ભગવાન સાક્ષાત એટલે કે ઘોડાના સ્વરૂપે એ રથ ખેંચતા હોય એવા રથ મંદિરો આપણા ભારતમાં બનાવવામાં આવ્યા છે. આ રથ મંદિરોમાં કાંચીનું કૈલાસનાથનું વેંકટપેરુલું મંદિર કલા સ્થાપત્યનું શ્રેષ્ઠતમ ઉદાહરણ છે. આ ઉપરાંત મહાબલીપુરમનો મંડપ છે, મહાબલીપુરમના રથ મંદિરો છે અને આ રથ મંદિરોને એક જ ખડકમાંથી એટલે કે એક જ પથ્થરમાંથી કાપીને બનાવવામાં આવેલા છે. અને ત્યારબાદ એ જ રથ મંદિરનું મંદિર સ્થાપત્ય તરીકે શું કરવામાં આવે છે? સ્થાપના કરવામાં આવે છે. જેમાં મંદિર સ્થાપત્યમાં ઊંચી પીઠિકાઓ, પથ્થરો મૂકી મૂકી અને એની ઉપર આ વિશાળ પથ્થર મૂકવામાં આવે, એ પથ્થર કંડારી જે શિલ્પીકાર હોય એને એમાંથી કંડારી અને રથ મંદિરનું નિર્માણ આપે. આવા 5 રથ મંદિરો દક્ષિણ ભારતમાં જોવા મળે છે, પરંતુ એમાંથી 2 રથ મંદિરો સમુદ્રમાં વિલીન થઈ ગયા છે અને બાકીના આપણી જોડે અત્યારે હયાત છે. આમ ચોલ વંશના રાજધાની થુંજાવરમમાં બૃહદેશ્વર મંદિરમાં પણ ચોલ વંશના રાજા રાજરાજ પ્રથમ દ્વારા પણ આવા રથ મંદિરોની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ આપણે ચર્ચા કરીએ છીએ ગોપુરમ. તમે લોકો ધોરણ 8 અને 9 બંનેમાં ભણીને આવ્યા હશો કે ગોપુરમ કોને કહેવામાં આવે છે. આપણા ત્યાં ગુજરાતમાં મંદિરો ઉપર ધજા ચડાવવામાં આવે છે અને આપણે ગર્ભગૃહ તરીકે ઓળખીએ છીએ, પરંતુ અહીં દક્ષિણ ભારતમાં જે મંદિરો છે એના પ્રવેશ દ્વાર, યાદ રાખવાનું વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થીઓ આ કદાચ એક્ઝામમાં વ્યાખ્યા પૂછાય તો ભૂલ કરે છે. એનો સ્પષ્ટ શબ્દ એવો છે કે દક્ષિણ ભારતના મંદિરોના ઊંચા પ્રવેશ દ્વારને ગોપુરમ તરીકે ઓળખવામાં આવે છે. ત્યારે વિદ્યાર્થી મિત્રો માત્ર ઊંચા પ્રવેશ દ્વાર લખીને આવે છે એટલે કદાચ એમને માર્ક્સ કાપવાની બીક રહે, એના કરતાં સ્પષ્ટ શબ્દોમાં કે દક્ષિણ ભારતમાં મંદિરોના ઊંચા પ્રવેશ દ્વારને આપણે ગોપુરમ તરીકે ઓળખીએ છીએ અને જેની સ્થાપત્ય કલા વિશેષતમ સુંદર અને અતિરમ્ય, આપણને દૂરથી જ દક્ષિણ ભારતના મંદિરોના ગોપુરમ દર્શન થાય છે. તમે લોકો કદાચ ટેલિવિઝનમાં અથવા કોઈ પ્રવાસનમાં ગયા હશો તો ત્યાંના ગોપુરમના મંદિરો વિશેની માહિતી મેળવી હશે. નેક્સ્ટ આપણે વાત કરીએ છીએ કોણાર્કના સૂર્ય મંદિર. આ કોણાર્કના સૂર્ય મંદિરની ટૂંકનો ચેપ્ટર નંબર 6માં વિસ્તારપૂર્વક આપેલી છે, એટલે અહીંયા આપણે એની વિસ્તારપૂર્વક ચર્ચા નથી કરતા, પણ એક માર્ક્સમાં જો કદાચ ક્વેશ્ચન પૂછાય તો યાદ રાખવાનું કે કોણાર્કનું સૂર્ય મંદિર એ રથ મંદિરનું જ એક સ્વરૂપ છે, જેમાં બૃહદેશ્વર મંદિરને 13 માળનું ગોપુરમ, યાદ રાખવાનું કે ગોપુરમ તો વિશાળ છે પણ બૃહદેશ્વરનું મંદિર એવું છે કે જેને આશરે 13 માળનું ગોપુરમ પણ જોવા મળે છે. અહીં ભગવાન ધાતુ તથા પથ્થરની મૂર્તિ કંડારવામાં આવી છે અને નટરાજની કાંસ્યની પ્રતિમા તાત્કાલિક મૂર્તિકલાનું ઉત્તમ ઉદાહરણ પણ પૂરું પાડે છે. અને આ ઉપરાંત ભારતના ભવ્ય મદુરાઈમાં મીનાક્ષી મંદિર પણ આવેલું છે અને વિશાળ જગ્યાએ પથરાયેલા મંદિરના મુખ્ય 4 ગોપુરમ પણ, આ પ્રશ્ન પણ એક માર્ક્સમાં ઘણી વખત જોડકામાં પણ પૂછ્યું છે કે મીનાક્ષી મંદિર કઈ જગ્યાએ અથવા મદુરાઈમાં કયું મંદિર આવેલું, તો મદુરાઈમાં મીનાક્ષી મંદિર, ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. આ ઉપરાંત બુંદેલખંડના રાજા ચંદેલ રાજપૂતોની રાજધાનીનું નગર પણ કહેવામાં આવતું હતું. નેક્સ્ટ ટોપિકની ચર્ચા કરીએ જૈન મંદિરો. મોસ્ટ ટાઈમ પે ટૂંક નોંધ વારે ઘડીએ બોર્ડ એક્ઝામમાં 3 માર્ક્સમાં પૂછાયેલી છે કે જૈન મંદિરોની ટૂંક નોંધ લખો. તો જૈન મંદિરોમાં ભારતના વિવિધ સ્થળોએ જૈન મંદિર આવેલા છે, જેમાં રાજગૃહમાં વૈભવ, વિપુલાચાર્ય, રત્નાગીરી, ઉદયગીરી અને શ્રવણગીરી નામના 5 જૈન મંદિરો છે. આ પાંચે પાંચ પર્વતમાળાઓ છે કે જેની અંદર આપણા જૈન મંદિરો આવેલા. ગુજરાતની જ વાત કરીએ તો ગુજરાતમાં પણ તમે પાલીતાણા જાઓ ત્યાં શેત્રુંજય પર્વતમાળા ઉપર પણ વિશિષ્ટ પ્રકારના જૈન મંદિર આવેલા છે. આબુના દેલવાડાના દેરા એ પણ જૈન મંદિરનું ઉત્તમ ઉદાહરણ છે. આમ આપણા ત્યાં 20 તીર્થંકરો હતા. ભગવાન મહાવીર સ્વામી જ્યાં નિર્વાણ પામ્યા એ પણ જગ્યા, 4 ચતુર્માસ કર્યા એ બધી જ જગ્યાએ પણ આપણા સ્થાપત્ય કલામાં જૈન મંદિરો બનાવવામાં આવેલા છે. અને એ એવા બે નમૂન છે કે જેને જોઈ અને લોકોને ખ્યાલ આવે કે આપણી સંસ્કૃતિ કેટલી જૂની છે. અને આમ જૈન ધર્મની ભારતીય સંસ્કૃતિને અર્પણ કરેલી સપ્રેમ ભેટ છે કે જેથી કરી અને અજોડ અને યાદગાર જે જૈન મંદિરો શિલ્પ અને સ્થાપત્ય કલામાં પ્રખ્યાત છે. નેક્સ્ટ, ફરીથી મોસ્ટ આઈએમપી ટૂંકનોંધ, મોઢેરાનું સૂર્ય મંદિર. આ બધા જ વિદ્યાર્થી મિત્રોએ મોઢેરાના સૂર્ય મંદિરને જોયું હશે. 2014થી આપણે એને વર્લ્ડ હેરિટેજ સિટીમાં પણ એને સામેલ કરવામાં આવ્યું છે કે જેથી કરી અને લોકો એને વિશે જાણી શકે છે. મોઢેરાનું સૂર્ય મંદિર એ ગુજરાતના મોઢેરામાં ખાતે આવેલા સૂર્ય મંદિર 1026માં સોલંકી યુગના રાજવી ભીમદેવ પ્રથમના સમયમાં બંધાવવામાં આવ્યું હતું. આ મંદિરનું પૂર્વ દિશામાં આવેલું પ્રવેશદ્વાર એવું છે કે સૂર્યનું પહેલું કિરણ મંદિરના છેક અંદરના ગર્ભગૃહમાં રહેલી સૂર્યની પ્રતિમાના મુકુટની મણિના મધ્યમાં પડતા સમગ્ર મંદિર પ્રકાશથી ઝળહળી ઉઠે છે. આ મંદિરમાં નકશીકામ ઈરાની શૈલીમાંથી કરવામાં આવ્યું છે. મંદિરની બહાર જળકુંડ છે અને ચારે બાજુ નાના નાના કુલ 108 જેટલા મંદિરો પણ આવેલા છે. ઉત્તરાયણ નૃત્ય મહોત્સવ છે અથવા તો ઉત્તરાયણ પૂરી થયા પછી આપણા ત્યાં નૃત્ય, આખા ભારતની નૃત્ય કલા એ મોઢેરાના સૂર્ય મંદિરમાં પ્રદર્શિત કરવામાં આવે છે. નેક્સ્ટ વાત કરીએ મધ્યકાલીન સ્થાપત્ય. તો મધ્યકાલીન સ્થાપત્યના 5 ભાગ છે કે જેમાં આજથી વર્ષો પહેલાં મુગલ સામ્રાજ્ય દ્વારા કઈ કઈ જગ્યાએ જુદા જુદા સ્થાપત્યો બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ વાત કરીએ બંગાળ, તો કે ભાઈ ભારતના બંગાળ પ્રાંતમાં પણ જુદી જુદી મસ્જિદો, અદીના મસ્જિદ છે, જલાલુદ્દીન શાહનો મકબરો છે, તાતીપાડાની મસ્જિદનું નિર્માણ છે વગેરે જેવા સ્થાપત્યો મધ્યકાલીન સ્થાપત્ય તરીકે ઓળખવામાં આવે. ચેપ્ટર નંબર 4માં આપણને મધ્યકાલીન સ્થાપત્યની સંપૂર્ણ માહિતી આપેલી છે. ત્યારબાદ જોનપુરની અંદર છે, માળવાના ઉચ્ચ પ્રદેશમાં છે અને અન્ય પ્રાંતોમાં જેમાં કાશ્મીરની અંદર પણ મુગલ સામ્રાજ્ય દ્વારા મધ્યકાલીન સ્થાપત્યની રચના કરવામાં આવી. આ પ્રશ્ન પણ તમારી એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી છે, કારણ કે એ પણ વારે ઘડીએ પૂછાય છે કે મધ્યકાલીન સ્થાપત્યની ટૂંકમાં માહિતી આપો, તો તમને ખ્યાલ હોવો જોઈએ. ચાલો નેક્સ્ટ આપણો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, એના માટે કારણ કે ચેપ્ટર નંબર 1, ચેપ્ટર નંબર 3 અને ચેપ્ટર નંબર 6 આ ત્રણેયમાં ટોટલ 3 વાર આ પ્રશ્ન પૂછાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, મોહેન્જોદડો નગર આયોજન જો તમે તૈયાર કરો છો, લોથલ બંદર તૈયાર કરો છો, જૈન મંદિરની ટૂંકનોંધ જો કરો છો, તો સાથે સાથે આ પ્રશ્ન, કારણ કે આ પ્રશ્ન તો બોર્ડ એક્ઝામ માટે બહુ જ આઈએમપી રહેશે વારે ઘડીએ, કેમ કે ચેપ્ટર નંબર 1 પણ આવે છે, ચેપ્ટર નંબર 3માં પણ આવે છે અને ચેપ્ટર નંબર 6માં પણ આવે છે. તો આજે આપણે ગુજરાતના સ્થાપત્ય કલાનો પરિચય મેળવી દઈએ. તો કે ભાઈ ગુજરાતની શિલ્પ સ્થાપત્યમાં વિવિધ ધર્મના મંદિરો, મસ્જિદો, બૌદ્ધ ધર્મના વિહારો, મઠો, સ્તૂપો, ચૈત્યો, મકબરાઓ, કેમ કે આપણે જ જાણીએ છીએ કે સાહેબ ગુજરાતી પ્રવાસન ક્ષેત્રે તો પુષ્કળ પ્રમાણમાં જાણીતું છે, વારે ઘડીએ લોકો પ્રવાસ તો ફરતા જ હોય છે. આથી આપણા ત્યાં સ્થાપત્ય કલાના વિશિષ્ટ પ્રકારના ઉદાહરણો આપણે ત્યાં બનાવવામાં આવેલા, જે વર્ષોથી સ્થાપના કરવામાં આવે છે. રાજા મહારાજાઓ દ્વારા આની સ્થાપના કરવામાં આવી, જેમાં આ રાજા મહારાજાઓની અંદર સ્થાપત્ય કલામાં ચાર ભાગમાં વિભાજિત કરવામાં આવ્યા છે. એક છે મંદિરો છે, એક છે જૈન દેરાસરો છે, ગુજરાતની વાવ છે અને મસ્જિદો તરીકે ચાર મહત્વના સ્થળો છે. મંદિર, મસ્જિદ, જૈન દેરાસર અને વાવ, આ ચારે ચાર ગુજરાત સ્થાપત્ય કલાના ઉત્તમ નમૂના છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન તમારા માટે આઈએમપી હોવાથી પ્લીઝ આને વધારે પ્રમાણમાં તૈયાર કરજો. વાત કરીએ મંદિરોની, તો તમે ગુજરાતના જોયેલા જેટલા પણ મંદિરો છે, તમારી આજુબાજુ કોઈ સારા એવા પ્રસિદ્ધ મંદિરો હોય અથવા આખા ગુજરાતના જેમ કે દ્વારકા છે, સોમનાથ છે, ચોટીલા છે, અંબાજી છે, આવા બધા અઢળક મંદિરો સ્થાપત્ય છે. એ મંદિર સ્થાપત્યોના નામ તમારે મંદિરોમાં લખવાના રહેશે. ત્યારબાદ મસ્જિદ વાત કરો તો અમદાવાદના ત્રણ દરવાજા નજીક આવેલી મસ્જિદ, સુલતાન અહમદ શાહે બંધાવેલી મસ્જિદ, જે વિશિષ્ટ પ્રકારના ગુંબજના આધારે એક વિશિષ્ટ કલા અને એણે પણ આપણે વર્લ્ડ હેરિટેજ સાઇટમાં મૂકેલી છે. ત્યારબાદ જૈન દેરાસરો છે, જે તમે જાણો જ છો કે જૈન મંદિરની ટૂંકનોંધમાં પણ આવેલું છે કે ભાઈ ભારતના જૈન મંદિરો અને ગુજરાતના જૈન મંદિરોમાં જો વાત કરીએ તો હઠીસિંહના દેરા જૈન દેરાસર છે, કુંભારિયા છે, સિદ્ધગીરી શેત્રુંજય પર્વતમાળા ઉપર આવેલા આશરે 907 કરતાં વધુ મંદિરો એ પાલીતાણા શેત્રુંજય પર્વત ઉપર આવેલા છે. અને ગુજરાતની વાવની વાત કરો તો અડાલજની વાવ છે, હરિની વાવ છે, દાદા હરિની વાવ છે, રાણીની વાવ છે, ડભોઈની વાવ છે વગેરે સુંદર વાવો આવેલી છે. તો આ ગુજરાતની સ્થાપત્ય કલાને ઉત્તમ નમૂનાપ્રદ ચાર વસ્તુઓ છે: મંદિરો, મસ્જિદો, વાવ અને જૈન દેરાસરો, જે સ્થાપત્ય કલામાં આ ઉપરાંત અલગ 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 સ્થાપત્ય કલાની પણ માહિતી આપેલી છે, જેમાં ત્રણ દરવાજા છે, ભદ્રનો કિલ્લો છે, નગીનાવાડી છે, કાંકરિયા તળાવ છે, રુદ્ર મહાલય છે, સહસ્ત્રલિંગ તળાવ છે, શામળશાની ચોરી છે, તાનારીરીની સમાધિ છે, કીર્તિ તોરણ છે, મુનસર તળાવ છે, મલાવ તળાવ છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, જોડકામાં પ્રશ્ન આવે છે કે વિરમગામમાં કયું તળાવ આવ્યું અને ધોળકામાં કયું તળાવ આવ્યું, તો ઘણીવાર બાળકો કન્ફ્યુઝ થતા હોય તો યાદ રાખવાનું કે મુનસર તળાવ વિરમગામમાં છે અને મલાવ તળાવ ધોળકામાં આવેલું. આમ ગુજરાત વિશ્વના નકશામાં શિલ્પ સ્થાપત્યના કલામાં અને કોતરણી ક્ષેત્રે તેજસ્વી તારલાની જેમ ઝળહળી ઉઠે છે. તો આમ આપણે આજે જે ચર્ચા કરી એનું એકવાર રિવિઝન કરી લઈએ કે ભાઈ ભારતની અંદર દ્રવિડ લોકોની ભારતીય શૈલી વિશેની પરિચય મેળવ્યો. ગુપ્તકાલીન કલા, પ્રશ્ન યાદ રાખવાનો કે ગુપ્ત યુગને સુવર્ણ યુગ શા માટે કહેવામાં આવે છે. નેક્સ્ટ આપણે ગુફા સ્થાપત્યની વાત કરી. ગુજરાતની ટોટલ 8 ગુફાઓનો પરિચય મેળવ્યો, જે કદાચ એક માર્ક્સમાં કેકા શાસ્ત્રી દ્વારા શોધેલી ગુફાઓ વિશે અને શાણા કે જેમાં 62 જેટલી મધપુડાઓની ગુફાઓ આવેલી છે. ત્યારબાદ આપણે રથ મંદિરો, આજથી વર્ષો પહેલાં દ્રવિડ ભારતમાં રથ મંદિરોની વિશેષ પ્રમાણમાં સ્થાપના કરવામાં આવતી હતી. એક જ પથ્થરમાંથી કોતરી અને આ રથ મંદિરો બનાવવામાં આવતા હતા. ત્યારબાદ આપણે ગોપુરમની ચર્ચા કરી. જૈન મંદિરો ખાસ આઈએમપી ટૂંક નોંધ છે એટલે તૈયાર કરજો. મધ્યકાલીન સ્થાપત્ય કરજો અને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, ગુજરાતની સ્થાપત્ય કલાને ચાર ભાગમાં વિભાજિત કરવામાં આવી છે: મંદિર, મસ્જિદ, જૈન દેરાસર અને ગુજરાતની વાવ. આ પ્રશ્ન તમે મૌખિક પણ લખી શકો છો. આપે જોયેલા મંદિરો, આપે જોયેલી મસ્જિદો, વાવ કે જૈન દેરાસર અથવા ગુજરાતની એક સ્થાપત્ય કલા સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશેની માહિતી આપી શકો છો, રિવરફ્રન્ટ વિશેની માહિતી આપી શકો છો. અન્ય કોઈ સ્થાપત્ય, જો તમે કોઈ નવું સ્થાપત્ય જોયું હોય તો પણ તમે આની સાથે ઇન્ક્લુડ કરી શકો છો, જેથી કરી અને તમારા માર્ક્સ વધુ સારા આવે. વિડીયોની સાથે એક ભગવદ્ ગીતાના શ્લોકનું પણ આપણે પાછળ વિડીયો મૂકીએ છીએ, તો ખાસ વિદ્યાર્થી મિત્રો આ શ્લોકને વાંચે, પઠન કરે અને તમારું મનોમંથન કરો. નેક્સ્ટ વિડીયોમાં હવે આપણે ફરી મળીશું. Thank you.